દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણું નવા વિડીયોમાં સ્વાગત છે. આપણે આવી ગયા છીએ દેવકીનંદન ટ્રેક્ટર, દેવકીનંદન ટ્રેક્ટર લાલપુર. આપણે મેસીના ટ્રેક્ટર માટે તમને હું માહિતી આપી. આપણે મિની ટ્રેક્ટર, ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો મિની ટ્રેક્ટર આપણી પાસે છે 5118. 5118 બહુ જૂની કંપની છે, મેસી કંપની છે ને, બહુ જૂનવાણી કંપની છે. આજે 70 વર્ષથી ટ્રેક્ટર માર્કેટમાં બનાવે છે. એટલે આ ટ્રેક્ટર આપણું છે ને મેન્યુફેક્ચરિંગ કંપનીમાં જ બને છે, મોટા ટ્રેક્ટરની ભેગું. હવે આની ખાસિયત શું શું છે ને એ હું તમને જણાવું છું. એક તો આપણે આમાં છે ને સાઈડ ગેર આવે છે, એટલે સાઈડ ગેરમાં આપણે છે ને 5 ગેર આવે છે. બીજી બધી કંપનીમાં 3 ગેર જ આવે છે અને આપણે રિવર્સ ગેર બી હારે જ આવે છે. રિવર્સ ગેર સાઈડમાં નથી ક્યાંય આવતો, આની ભેગો જ આવે છે રિવર્સ ગેર. અને પછી આપણે આમાં એને ડબલ પીટીઓ આવે છે, 540 આટા અને 780 આટા આવે છે. ને પછી આપણે વાત કરી તો 18 એચપીનું ટ્રેક્ટર આવે છે. ને આપણે એવરેજની વાત કરી તો કલાકે 500-600 ગ્રામ એવરેજ આવે છે. તો પછી આપણે આમાં બીજી વાત કરી 5118માં, તો આ મેસીની હાઇડ્રોલિક જેવી તો હાઇડ્રોલિક એક કંપની અટાણ સુધીમાં કરી નથી એકી. મેસીની હાઇડ્રોલિક જે તમારે દોરો દોરો કામ કરે, કોઈ બી ટ્રેક્ટર હોય, કોઈણીમાં હાલતું હોય, એટલે માણસ એક ખેલા તો એમ કહે જ કે ભાઈ મેસી જેવી તો હાઇડ્રોલિક થાય જ નહીં. ગમે એ કંપનીનું ટ્રેક્ટર હોય, મેસી જેવી હાઇડ્રોલિક ના થાય. ને પછી આમાં બીજી વાત કરીએ ને તો આપણે આમાં ઓઇલ બ્રેક આવે છે. ને આ ઓઇલ બ્રેક જે મેસીમાં ફૂલ સક્સેસ છે, બીજા એક ટ્રેક્ટરમાં સક્સેસ નથી. બ્રેકના પટ્ટા અથવા એ કોઈ એક વ્હીલ ઉપર વાળે તો બ્રેકના પટ્ટા તોડી નાખે અથવા અવાજ આવે. આમાં એ કોઈ જાતનું ઇસ્યુ નથી. એટલે તમને આમાં ઓઇલ બ્રેક મળી ગયા છે, એટલે આની ખાસિયત એ છે. આ જૂની કંપની છે, એટલે જૂની કંપની આજ બધું વિચારીને બનાવે છે. આ બીજી બધી કંપની છે એ રાજકોટ બનાવે છે, એસેમ્બલ. યુવરાજ છે, સૌરાજ છે, કેપ્ટન છે, ડીકે ચેમ્પિયન છે. આપણી કંપની મેન્યુફેક્ચરિંગ ખુદ કંપનીમાં જ કરે છે. કોઈ લોકલ વસ્તુ રાજકોટની કે કાંઈ કોઈ વસ્તુ આમાં લોકલ નથી આવતી, આ કંપનીની જ વસ્તુ આવે છે. તમે જોયા હશે કેપ્ટન, સૌરાજ, એના કલર બધાના ઉખડી જાય. આપણું મેસીનું કદાચ 10 વર્ષ, 12 વર્ષ, 15 વર્ષ જાય તો આનો કલર ના ઉખડે, કેમ કે સ્ટાન્ડર્ડ વસ્તુ છે. કંપની સ્ટાન્ડર્ડ વસ્તુ વાપરે બધી વસ્તુ. એટલે એ એક વાત કરી તો આનું સ્ટેરિંગ હાવ પાણી જેવું આવે છે. બીજી કંપનીમાં છે ને બધું હાર્ડ હોય બધું થોડું, આનું હાવ પાણી જેવું સ્ટેરિંગ આવે. તો પછી આના લુકની વાત કરી તો કંપનીએ પહેલેથી જ આનો લુક છે ને જે આપણું પહેલાં સાદું મેસી આવતું ને એના જેવો જ 35 જે ડીઆઈ આવતું, સાદું મેસી આવતું, એના જેવો જ લુક રાખ્યો છે. એટલે કંપનીમાં જે વસ્તુ થાય છે ને એ બધું આગળનું વિચારીને જોઈને જ કરે. પછી આપણે વાત કરી તો પાછળ આપણે બાવડાની વાત કરીએ.
પાછળ આપણે બાવડાની વાત કરીએ તો આમાં હેવી બાવડા આપી દીધા છે. પછી ધોહરી બી હેવી આપી દીધી છે. આપણે ઓરિજિનલ ધોહરી લેવા જઈએ તો 3400 3500 રૂપિયાની થાય અને બીજી બધી કંપનીની 700 રૂપિયા, 800 રૂપિયા, 1000 રૂપિયાની એવી ધોહરીઓ આવે છે. ને આપણે બધું હેવી વસ્તુ, બાવડા છે. પછી અહીંયા વાલ આવી જાય છે. તમારે વાલ ડાયરેક્ટ લોક કરી ગયો એટલે લોક થઈ જાય છે, બાવડા બંધ થઈ જાય, ખાલી ટેલરનું જ કામ કરે. આપણે એ લોક આમાં હાઇડ્રોલિક સિસ્ટમ એ સારી છે, એમ લોક થઈ જાય તમારે. પછી અહીંયા પાટલો આપી દીધો. પછી અહીંયા આપણે હાકળો આપી દીધી છે. એટલે ટ્રેક્ટરની વાત કરીએ ને તો આમાં ટ્રેક્ટરમાં તમને બધી રીતે મજા જ આવે. સ્ટોપ કરશે, સ્ટોપ કરશે.